અમદાવાદમાં બનશે સો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતી સાત બહુમાળી ઇમારત. શહેરી વિકાસ વિભાગના સેમિનારમાં રૂપિયા ચાર હજાર કરોડથી વધુ રકમના એમઓયુ સંપન્ન. સીએમએ કહ્યું, અમદાવાદ, સુરત અને વડોદરા શહેરે ઇઝ ઓફ લિવિંગ તેમજ મ્યુનિસિપલ પરફોર્મન્સ બાબતે દેશભરમાં અગ્રેસર. યાત્રાધામ અંબાજીને વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બનાવવા કરાશે કાયાપલટ. અંબાજીના મુખ્ય મંદિરથી લઈ આસપાસના વિસ્તારને વિકસાવવા રૂપિયા બે હજાર કરોડનો કરાશે ખર્ચ. ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક પ્રવાસનની થીમ પર થશે વિકાસ. ડુંગળી પાકના ભાવ ન મળવા મામલે કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતા હેઠળ મળી બેઠક. સૌરાષ્ટ્રના એપીએમસીના હોદ્દેદારો સાથેની બેઠકમાં ભાવ સહિત વિવિધ રજૂઆતો પર થઈ ચર્ચા. કૃષિમંત્રીએ કહ્યું, રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર સમક્ષ કરશે રજૂઆત. એન્જિનિયરિંગ, ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે લેવાતી ગુજકેટની પરીક્ષાની તારીખમાં ફેરફાર. બે એપ્રિલના બદલે હવે એકત્રીસમી માર્ચે લેવાશે પરીક્ષા. સીબીએસઈની પરીક્ષાને કારણે તારીખમાં કરાયો ફેરફાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી ગુજરાત પ્રવાસે. અમદાવાદ અને આણંદ ખાતે વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી. અમદાવાદમાં છઠ્ઠી એડવાન્સમેન્ટ ઇન એન્ડ્રોલોજી કોન્ફરન્સનો કરાવશે પ્રારંભ. સંસદની સુરક્ષા તોડવાના મુખ્ય આરોપી લલિત ઝા સાત દિવસના પોલીસ રિમાન્ડ પર. પૂછપરછમાં મહત્વના ખુલાસાઓ બહાર આવવાની શક્યતા. તો વિપક્ષના હોબાળાને પગલે સંસદના બંને ગૃહોની કામગીરી ખોરંભે. મલેશિયા, શ્રીલંકા બાદ હવે ઈરાન જવા માટે ભારતીયોને નહીં પડે વિઝાની જરૂર. ભારત સહિત કુલ તેત્રીસ દેશો માટે ઈરાન દ્વારા વિઝા ફ્રી એન્ટ્રી. મુલાકાતીઓને આકર્ષવા અને પર્યટન વધારવા ઈરાન સરકારનો નિર્ણય. રાજ્યમાં વધશે ઠંડીનું જોર. આગામી બે દિવસ બાદ ઠંડીનો પારો ગગડવાની હવામાન વિભાગની આગાહી. તાપમાન એકથી બે ડિગ્રી ઘટવાનું અનુમાન. તેર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર. મહિનાના અંતમાં હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા.
ભારતીય અર્થતંત્રમાં રોકાણકારોનો વિશ્વાસ વધતા શેરબજાર નવા રેકોર્ડ બ્રેક સ્તરે. સેન્સેક્સમાં નવસો ઓગણસિત્તેર આંકનો ઉછાળો તો નિફ્ટી એકવીસ હજાર ચારસો પચાસથી ઉપરના સ્તરે બંધ. IT ઇન્ડેક્સમાં નોંધાઈ નવ ટકા જેટલી માતબર મજબૂતાઈ.